ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીના તાલુકાના રામવાવ પાટિયા પાસે શ્રી વીર હઠીલા હનુમાનજી મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા તેમજ મહાયજ્ઞ યોજાશે. માળિયા હાટીના તાલુકાના રામવાવ જૂથળના પાટિયા પાસે શ્રી વીર હઠીલા હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રીજી દીપકભાઈ મહેતા દ્વારા વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ચોવીસ બે બે હજાર ત્રેવીસથી છવ્વીસ બે બે હજાર ચોવીસ કુલ ત્રણ દિવસ મહાયજ્ઞ અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ સવારે સાત કલાકે જૂથળ રામ મંદિરથી રામવાવ શ્રી વીર હઠીલા હનુમાનજી મંદિર સુધી મૂર્તિની નગર યાત્રા યોજાશે. તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ મહાપ્રધાન હોમ તેમજ વિશ્વ શાંતિ યજ્ઞ યોજાશે. તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે મહાયજ્ઞનું બીડું હોમાશે. ત્યારબાદ સાડા બાર કલાકે મૂર્તિને તીર લગ્ન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. આ ભગીરથ કાર્યમાં માળિયા હાટીના તાલુકા તેમજ આજુબાજુના તાલુકાની ધર્મપ્રેમી જનતાને પધારવા રાજનભાઈ કક્કડ, બાલુભાઈ કાગડા, સીજાભાઈ રબારીની યાદી જણાવેલ છે.
દિનુભાઈ જીવાભાઈ કાગડા, ગામ જૂથળ, માળીયા હાટીના તાલુકાના જૂથળ અને રામભાઈના પાટીએ વીર હઠીલા હનુમાનજીનું મંદિર અને શ્રી મહાકાલેશ્વર મંદિર જે પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિઓની રાખેલી છે, ચોવીસ પચીસ મૂર્તિ રાખેલી છે, એની પ્રાણ પ્રતિષ્ઠા ત્રેવીસ આવનારી ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખના રોજ રાખેલી છે. આ નિમિત્તે ત્રેવીસ તારીખના રોજ જૂથળથી રામ મંદિરેથી મૂર્તિઓની શોભાયાત્રા બાદ સમજી લો કે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવશે અને રામવાવ સુધી એનો એક કાર્યક્રમ રાખેલો છે. તારીખ ચોવીસના રોજ જલયાત્રા, ગૃહશાંતિ અને મહાયજ્ઞ રાખેલ છે. તારીખ પચીસના રોજ પ્રધાન યજ્ઞ અને છવ્વીસના રોજ મૂર્તિના તીર લગ્ન અને મૂર્તિને મંદિરમાં પધરાવવાની છવ્વીસ તારીખના રોજ સમજી લો કે બીડું હોમાઈ જાય પછી મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તો સર્વ ધર્મપ્રેમી આજુબાજુના ગામડાની જૂથળ, સકરાણા, વીરપર, ભાટગામ, લંબોરા, પીખોર, પાણીંદ્રા, લાખોદરા, ગળોદર, આ બધી જનતાઓને આ સહયોગી થવા અને આ મહાયજ્ઞનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવે છે.